નમસ્કાર મિત્રો, આ મારો વિડીયો બનાવવાનો હેતુ છે લોકોને જાગૃત કરવાનો. 2-3 દિવસ પહેલાંની જે ઘટના બની છે તેમાં એક યુવાન જે બહેરામપુરા ખાતે રહેતો હતો તે ક્યાંક બહારગામથી ફરીને અમદાવાદ પરત ફર્યો રાત્રે. તેણે પોતાના પરિવારને જાણ કરી કે હું અમદાવાદ આવી ગયો છું એસટી સ્ટેન્ડ પર, હવે રિક્ષામાં ઘરે આવી રહ્યો છું થોડી વારમાં, અને તે વ્યક્તિ ઘરે પહોંચતો નથી. ઘરવાળા રાહ જોવે છે, પરંતુ ઘરે ના પહોંચવાવાળો યુવાન કોઈક ભયંકર પરિસ્થિતિમાં ફસાઈ ગયો હોય છે. અને પરિસ્થિતિ હોય છે કે અમદાવાદમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી જાય છે. તેમાંની જે ઘટના હતી જે કાલુપુર અને એસટી ગીતા મંદિર ખાતે બનતી હોય છે વારંવાર. કાલુપુર પણ કોઈ અજાણ્યા વ્યક્તિઓ જ્યારે બહારગામથી અહીં અમદાવાદ આવતા હોય ત્યારે અમુક ટોળકી સક્રિય થઈ છે રિક્ષાવાળી, રિક્ષામાં જબરદસ્તી તે લોકોને બેસાડીને લઈ જાય છે, બેભાન કરી નાખે છે અને લૂંટી લે છે. એમને માર મારવામાં આવે છે અથવા તો હત્યા કરવામાં આવે છે. એ જ રીતે અમદાવાદમાં પણ એસટી જે ગીતા મંદિર ખાતે આવેલું છે ત્યાં ગાડી પણ બહારગામથી કોઈ વ્યક્તિ આવતા હોય તેમને પણ અવારનવાર રિક્ષામાં બેસાડીને લઈ જવામાં આવે છે, મારવામાં આવે છે અને લૂંટી લેવામાં આવે છે, ઘણીવાર હત્યા કરી નાખવામાં આવે છે. તેવો બનાવ બની ગયો છે. તો દોસ્તો, આના માટે તમે જાગૃત થાઓ. જાગૃત થવામાં એવું છે કે જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરો તો પ્રયત્ન કરો કે તમે થોડા અજવાળામાં આવી જાઓ ઘરે પરત, અથવા જો તમારે આવવામાં મોડું થઈ જાય તો કોઈ પણ વાહન તમે કરાવો છો તો એમાં તમે ઓનલાઈન બુકિંગ કરાવો વાહન, જેથી એ વ્યક્તિની ઓળખ રહે કે ભાઈ આ નંબરનું વાહન, આ વ્યક્તિનું વાહન બુક કરાયેલું હતું. અને ઓનલાઈનમાં તમારી સેફ્ટી પણ રહેશે, તમે વ્યવસ્થિત રીતે ઘરે પહોંચી જશો. અત્યારે હવે કોઈની પર ભરોસો રહ્યો નથી, એટલે રાત્રે જો તમે ટ્રાવેલિંગ કરીને આવ્યા હોય તો તમે જે તે વાહનમાં ટ્રાવેલિંગ કરીને તમારા પોતાના ઘરે જવાના હોય તે વાહનનો નંબર અને નામ એ વાહન જે ચલાવનાર છે તેની પાસેથી તમે લઈ લો અને તમારા પરિવારના સભ્યોને, તમારા મિત્રોને ભાઈ ફોન કરો, મેસેજ કરો કે ભાઈ હું આ નંબરની રિક્ષામાં કે આ નંબરના જે ઓટો જે કરાવ્યું છે તેમાં હું ઘરે પરત ફરી રહ્યો છું, એનો નંબર આ છે અને ડ્રાઈવરનું નામ આ છે. થોડી સાવચેતી રાખો જેથી લોકોનો જીવ બચી જાય. સાવચેતી રાખવી જરૂરી છે. બીજું મિત્રો, તમે અવારનવાર બહારગામથી કદાચ આવતા હોય, લેટ રાત્રે આવતા હોય અને રાત્રિ દરમિયાન કોઈ પરિસ્થિતિ એવી બની જાય કે તમારી સાથે કોઈ એવો પ્રસંગ બનવાની તમને લાગે કે આવું બની રહ્યું છે, તો તમે એક રસ્તો કરી શકો છો. તમે બચવા માટે જોર જોરથી રસ્તા પર બૂમો પાડી શકો છો મદદ માટે. તમને રસ્તો ભલે નિર્જન લાગતો હોય પણ અમુક વાર એવું થતું હોય કે કોઈ ખૂણામાં કોઈ વ્યક્તિઓ બેઠા હોય, કોઈ સિક્યુરિટી ગાર્ડવાળા બેઠા હોય, કોઈ પોલીસવાળા નીકળતા હોય પોતાની ગાડી લઈ, તો તમારી બૂમો પાડવાથી લોકોને ખ્યાલ આવશે કે આ જગ્યાએ કોઈ ખરાબ ઘટના બની રહી છે, તો દોડીને એ લોકો તમારે ત્યાં આવી પહોંચશે.
અને તમને તાત્કાલિક મદદ મળી રહેશે. તો મિત્રો, આવી ઘટનાઓ બની રહી છે, તો આ વિડીયો દરેક તમારા સગા સંબંધીઓને જાણકારી આપવા માટે શેર કરો અને બતાવો કે ભાઈ, આ રીતે ઘટનાઓ અમદાવાદમાં થોડા સમયથી વધી રહી છે. પોલીસ કદાચ તેનું કામ કરતી જ હશે, પરંતુ જે ગુનેગારો છે તે પકડવામાં સફળ હજુ થયા નથી પોલીસ. તો આપણે પણ થોડી સાવચેતી રાખો અને તમારા સગા સંબંધીઓ જે બહારગામથી અમદાવાદ આવતા હોય, ખાસ કરીને એસટી ગીતા મંદિર, કાલુપુર રેલવે સ્ટેશન, તે લોકોને આ વિડીયો મોકલો, જેથી તે લોકો જાગૃત થાય, થોડી સાવધાની રાખે. બસ મિત્રો, આટલો જ આ નાનો વિડીયો હતો. સાવચેત રહો તમે પોતે, તમારા સગા સંબંધીઓને સાવચેત રાખો, તેમને માહિતગાર કરો કોઈ પરિસ્થિતિથી, જેથી તે લોકો આવી કોઈ ષડયંત્રનો કે કોઈ જે કાવતરા હોય એનો ભોગ ના બને. બસ મિત્રો, આ સમાજના મિત્રોને અને દરેક લોકોને જાગૃત કરવા માટેનો આ એક વિડીયો બનાવ્યો હતો. તેને શેર કરજો, જેથી લોકો જાગૃત થાય. બસ, નમસ્કાર.